નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, ઘરમાં પુત્રવધુ આવ્યા બાદ પરિવાર સાથે કેવી રીતે રહેવું જોઈએ, વૃદ્ધાવસ્થામાં સાસુ સસરાએ ખાસ યાદ રાખવા જેવી ચાર મહત્ત્વની વાતો. મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની આ કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને મોટિવેશન છે. તો આ કહાનીમાં દરેક વડીલોએ ખાસ સાંભળવા જેવી, સમજવા જેવી અને જીવનમાં ઉતારવા જેવી ઘણી બધી વાતો છે. તમે જો આ વાર્તાને અંત સુધી ધ્યાનથી સાંભળશો તો તમને વૃદ્ધાવસ્થામાં ખૂબ જ કામ લાગશે. આ વાર્તામાં તમને જોવામાં આવશે કે તમારા ઘરમાં પુત્રવધુ આવે ત્યારે વડીલોએ ઘરમાં કેવી રીતે રહેવું જોઈએ, જેનાથી તમારા ઘર પરિવારમાં કોઈ પણ વાતથી લડાઈ ઝઘડો ના થઈ શકે. મિત્રો, જો તમે તમારી વૃદ્ધાવસ્થામાં ઘરમાં કલેશ, લડાઈ અને ઝઘડા ના થાય અને તમારી વૃદ્ધાવસ્થા સુખ શાંતિથી પસાર થાય એવું જો ઈચ્છતા હો તો આ વાર્તા અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, પ્રાચીન સમયની આ વાત છે. એક શહેરમાં એક બાળક તેના માતા પિતા સાથે રહેતો હતો. તેના પિતાજીનું નામ રામભાઈ હતું. રામભાઈ પોતે દુકાન ચલાવતા હતા, એટલે ઘણી વખત રામભાઈ તેમના દીકરાને દુકાન પર લઈ જતા અને તેને પણ વેપાર કરવાની રીત શીખવાડતા. રામભાઈ ખૂબ જ સીધા અને સરળ સ્વભાવના વ્યક્તિ હતા. તેમજ રામભાઈના પત્ની ખૂબ જ ગુસ્સાવાળા સ્વભાવના હતા. રામભાઈ તેમના દીકરાને રોજ દુકાન પર લઈ જતા અને સારી રીતે તેને વેપાર કરવાનું શીખવાડતા અને ગ્રાહકો સાથે કેવી રીતે વ્યવહાર કરવો, કેવું વર્તન કરવું, ગ્રાહકોને કેવી રીતે સમજાવવા જોઈએ અને દુકાનનો વહીવટ કેમ કરાય, આ બધી વાતો તેમના દીકરાને સમજાવી રહ્યા હતા. તો આવી રીતે ઘણા વર્ષો વીતી ગયા. હવે તો રામભાઈનો દીકરો પણ યુવાન, એને લગ્ન કરવા યોગ્ય થઈ ગયો હતો. એક દિવસ રામભાઈએ જોયું કે આપણો દીકરો હવે યુવાન થયો છે અને દુકાનનું કામ પણ સારી રીતે સંભાળી રહ્યો છે.
ગ્રાહકોને પણ સારી રીતે સંભાળી શકે છે. એટલે મારે હવે તેના માટે યોગ્ય કન્યા ગોતી લગ્ન કરી દેવા જોઈએ, જેનાથી ઘરમાં પુત્રવધુ આવી જાય. આવું વિચારીને શાંતિથી પોતાની પત્નીને પોતાના મનની વાત કરી અને પત્ની પાસેથી સલાહ લઈને એક ગામમાં કન્યા જોવા માટે ગયા. કન્યા ખૂબ જ સુંદર હતી. કન્યાને જોયા પછી રામભાઈ અને તેમની પત્ની સહમત થયા અને એ કન્યા સાથે પોતાના દીકરાના લગ્ન કરી દીધા. બંને વેવાઈઓને અનુકૂળ પડે એ પ્રમાણે લગ્નની તારીખ નક્કી થઈ. હવે રામભાઈ પોતાના પુત્રના લગ્નની તૈયારી કરવા લાગ્યા. ત્યાર પછી એક દિવસ રામભાઈએ પોતાની પત્નીને પાસે બેસાડીને સમજાવી કે જુઓ, થોડા દિવસ બાદ આપણા ઘરમાં પુત્રવધુ આવવાની છે અને વહુ ઘરમાં આવ્યા પછી તારે ઘરમાં કેવી રીતે રહેવું જોઈએ એ વાત હું તને અત્યારે જણાવું છું. આજ સુધી તું મારા ઉપર જે ગુસ્સો રાખતી હતી, ઘણી વખત ઘરમાં ઊંચા અવાજે બોલતી હતી, આ સ્વભાવ તારે ત્યજી દેવો પડશે. કેમ કે હું તારી દરેક વાત સહન કરતો રહ્યો, કેમ કે હું તારો પતિ છું. અને હવે ઘરમાં તારી વહુ આવશે, એ બીજાની પુત્રી હશે, એ તારી દરેક વાત સહન નહીં કરે. એટલા માટે મારી વાત સમજવાની કોશિશ કરજે કે જ્યારે વહુ ઘરમાં આવી જાય ત્યારે સાસુનું કર્તવ્ય હોય છે કે પોતાની પુત્રવધૂને સારી રીતે સમજાવી તેની રક્ષા કરવી અને તેનું ધ્યાન રાખવું કે આપણી વહુ ઉપર કોઈ સંકટ તો નથી ને, અને દરેક નાની મોટી તકલીફોમાં એને સાથ આપવો. કદાચ એનાથી કોઈ ભૂલ થઈ જાય તો એને માફી આપવી. આ જ સાસુનું કર્તવ્ય હોય છે, જે હું તને સમજાવી રહ્યો છું. અને કદાચ તું નવી વહુ સાથે આવી રીતે ગુસ્સાવાળો સ્વભાવ રાખીશ અને તેને વાત વાતમાં ટોક્યા કરીશ તો જાજો સમય સુધી સાસુ અને વહુમાં સંપ નહીં રહે. એટલા માટે તું મારી વાત ધ્યાનથી સમજી લેજે. રામભાઈની વાત સાંભળીને તેમની પત્ની કહેવા લાગી કે હા, સારું, તમે તમારો ઉપદેશ તમારી પાસે જ રાખો, હું બધું જાણું છું.
પોતાના પતિએ સમજાવેલી વાતોને આ સ્ત્રીએ એક કાનેથી સાંભળીને બીજા કાનેથી બહાર કાઢી નાખી. એને આ વાતો ઉપર બિલકુલ ધ્યાન ન આપ્યું. પછી રામભાઈ પોતાની દુકાને જતા રહ્યા અને દુકાન સંભાળવા લાગ્યા. ત્યારબાદ એક દિવસ રામભાઈએ ભૂદેવને બોલાવીને લગ્નની તારીખ કઢાવી. ભૂદેવે બતાવેલી તારીખે પોતાના પુત્રના વિવાહ પેલી કન્યા સાથે કરાવી દીધા અને પુત્રવધૂને લઈને ઘરે આવ્યા. જ્યારે પુત્રવધૂ ઘરમાં આવી ત્યારે રામભાઈ પોતાની પત્ની, પુત્રવધૂ અને દીકરાને પોતાની પાસે બેસાડ્યા અને પુત્રવધૂને સમજાવી કે દીકરી, આજથી આ ઘરની બધી જવાબદારી હું તને સોંપું છું, કેમ કે તું આ ઘરની ગૃહલક્ષ્મી છો. હવે આ ઘરને સંભાળવું કે બરબાદ કરવું એ તારા હાથની વાત છે, કેમ કે તું અમારી પુત્રવધુ છો અને પુત્રવધૂને દીકરી સમાન માનવામાં આવે છે. રામભાઈએ ઘરની બધી જવાબદારીઓ પોતાની પત્ની અને દીકરાની સામે પુત્રવધૂને સોંપી દીધી. ત્યારબાદ રામભાઈએ પુત્રવધૂને કહ્યું કે દીકરી, આજે સાંજનું જમવાનું તું તારા હાથે જ બનાવજે. આટલું કહીને રામભાઈ તેમના પુત્ર સાથે દુકાને જતા રહ્યા. સાંજે જ્યારે ઘરે આવ્યા ત્યારે પુત્રવધુ જમવાનું બનાવી રહી હતી, પણ રસોઈ બનાવતી વખતે પુત્રવધૂથી એક ભૂલ થઈ ગઈ. ભૂલ એ થઈ હતી કે ભૂલથી શાકમાં મરચું વધુ પડી ગયું હતું. જ્યારે રામભાઈ અને તેનો પુત્ર જમવા બેઠા ત્યારે પુત્રવધૂએ જમવાનું પીરસ્યું. પુત્રએ વિચાર્યું કે મારા બાપુજી સૌથી પહેલાં જમવાનું શરૂ કરે ત્યાર પછી હું ભોજન કરીશ. ત્યારે રામભાઈએ સૌથી પહેલાં જમવાની શરૂઆત કરી. જ્યાં પહેલો કોળિયો મોઢામાં મૂક્યો ત્યાં રામભાઈને શાક વધારે તીખું લાગ્યું, પરંતુ રામભાઈએ કોઈને કાંઈ કીધું નહીં. શાક વધારે તીખું છે એને તો પ્રેમથી ભોજન કરી લીધું. ત્યારબાદ રામભાઈના પુત્રએ જમવાનું શરૂ કર્યું અને જ્યારે તેના શાક ખૂબ જ તીખું લાગ્યું ત્યારે તેને ગુસ્સો આવ્યો અને ગુસ્સામાં કહ્યું કે જુઓ બાપુજી, આજે આને શાકમાં કેટલું બધું મરચું નાખ્યું છે, આટલું બધું તીખું શાક કેવી રીતે ખાઈ શકાય?
રામભાઈ પોતાના પુત્રની આવી વાત સાંભળીને દીકરાને સમજાવવા લાગ્યા કે બેટા, ગુસ્સે ન થા અને શાંતિથી જમી લે. એ તો ભૂલથી મરચું વધારે પડી ગયું હશે. ક્યારેક કોઈથી ભૂલ થઈ જાય તો એમાં ખોટું ન લગાડવું જોઈએ. તું શાંતિથી ભોજન કરી લે. બાપુજીની વાત સાંભળીને રામભાઈનો પુત્ર ભોજન કરવા લાગ્યો. ત્યારબાદ સાસુનો વારો આવ્યો. સાસુ જમવા બેઠી કે તેમણે પણ અનુભવ્યું કે શાક તીખું છે. પત્ની દીકરાએ પુત્રવધૂને કંઈ ન કહ્યું તો મારે પણ એને કંઈ ના કહેવું જોઈએ. તે પણ ખૂબ ગુસ્સામાં હતી, છતાં પુત્રવધૂને કંઈ ન કહ્યું અને ચૂપચાપ ભોજન ગ્રહણ કરી લીધું. બધાએ ભોજન કરી લીધા પછી રામભાઈ તેમના પુત્રને લઈને બહાર લટાર મારવા નીકળ્યા. ત્યારે રામભાઈનો પુત્ર કહેવા લાગ્યો કે બાપુજી, તમારી પુત્રવધૂએ આટલું બધું તીખું શાક બનાવ્યું હતું, છતાં પણ તમે એને કાંઈ ન કીધું અને મને પણ કંઈ કહેવા ન દીધું. આજે જો તમે મને રોક્યો ના હોત ને તો હું એને સીધી કરી દેત. શાકમાં એટલું બધું મરચું નાખ્યું હતું કે કોઈથી ખાઈ ન શકાય. તમે એને કેમ કાંઈ ન કીધું? પોતાના પુત્રની આવી વાત સાંભળીને રામભાઈ સમજાવવા લાગ્યા કે દીકરા, મેં એને એટલા માટે કંઈ નથી કહ્યું કે દીકરા, તને નથી ખબર કે કોઈનું અપમાન કરવું એ સારું નથી. તમે કોઈનું પણ જાહેરમાં અપમાન કરશો તો એ માણસ પોતાનું અપમાન થવાના લીધે તમારાથી નફરત કરવા લાગશે અને તમારાથી દૂર થવા લાગશે. એટલા માટે મેં તારી પત્નીને કંઈ નથી કહ્યું. દીકરો કહેવા લાગ્યો કે બાપુજી, હું કાંઈ સમજ્યો નહીં. ત્યારે રામભાઈ ઊંડાણથી સમજાવવા લાગ્યા કે દીકરા, આજે હું તને એવી ચાર અમૂલ્ય વાતો સંભળાવવાનો છું. આ ચાર વાતોનું જે મનુષ્ય ધ્યાન રાખશે એના ઘરમાં ક્યારેય પણ ઝઘડા નહીં થાય અને તેની વૃદ્ધાવસ્થા ખૂબ જ શાંતિથી નીકળી જશે. રામભાઈ આ ચાર અમૂલ્ય વાતો પોતાના પુત્રને કહે છે કે દીકરા, સૌથી પહેલી વાત એ છે કે પુરુષનું કર્તવ્ય શું હોય છે? પુરુષનું કર્તવ્ય એ હોય છે કે પત્નીને કોઈની સામે અપમાનિત ન કરવી જોઈએ. કદાચ તારી પત્નીથી કોઈ ભૂલ થઈ પણ જાય, અને ભૂલ તો દરેક માણસથી થતી હોય છે. કોઈ પણ માણસ જાણી જોઈને ભૂલ નથી કરતો.
તારી પત્નીથી જે ભૂલ થઈ એ જ વાત હું તને સમજાવું છું. સમાજની સામે પત્નીને અપમાનિત ન કરવી જોઈએ અને જે લોકો સમાજ સામે અથવા તેમના સગા સંબંધીઓ સામે પત્નીને ખરી ખોટી સંભળાવે છે, તેને અપમાનિત કરે છે, અપશબ્દો બોલે છે, મારવા દોડે છે, ત્યારે એ પત્ની એવા સમયે તો કંઈ નથી કહેતી, પણ બધું સહન કરે છે, પરંતુ ત્યારબાદ તે ખૂબ રડે છે, કેમ કે એ અપમાનથી તેને ખૂબ દુઃખ થયું હોય છે અને એ તમને કંઈ કહી પણ નથી શકતી, કેમ કે એ તમારી સાથે લગ્ન કરીને તમારા ઘરમાં આવી હોય છે, તમારા પરિવાર સાથે જોડાયેલી હોય છે. અને ઘણી સ્ત્રીઓ એવી પણ હોય છે જે આવું કંઈ પણ સહન કરતી નથી અને તરત જ સામે જવાબ આપી દે છે અને એ જ્યારે જવાબ આપે છે ત્યારે તેના પતિનું સમાજમાં ખૂબ મોટું અપમાન થાય છે, સમાજમાં પતિની કિંમત ઘટે છે. એટલા માટે દીકરા, ક્યારેય પણ પોતાની પત્નીને સમાજ સામે અપમાનિત ના કરવી જોઈએ. અને મારી બીજી વાત એ છે કે પત્નીની કોઈ ભૂલ હોય તો એને એકાંતમાં સમજાવવી જોઈએ. દીકરા, આ વાતનું ખાસ ધ્યાન રાખજે કે કદાચ પત્નીથી કોઈ ભૂલ થાય તો એને આખા ઘરની સામે નહીં, પરંતુ એને એકાંતમાં સમજાવવી જોઈએ. અને જ્યારે તું એને એકાંતમાં સમજાવીશ તો એ તારી વાત જરૂર માનશે અને તેનાથી થયેલી ભૂલને પણ કબૂલ કરશે અને તને હૃદયથી પ્રેમ પણ કરશે. કદાચ એની કોઈ ભૂલ થવાથી આખા પરિવારની સામે એને ખીજાવા અથવા એને અપમાનિત કરવાની કોશિશ કરીશ તો એ તને પ્રેમ નહીં પરંતુ નફરત કરવા લાગશે અને તારાથી દૂર ભાગવા લાગશે, જેનું પરિણામ ખૂબ જ દુઃખદાયક હશે. અને મારી ત્રીજી વાત એ છે કે પત્નીના દુઃખમાં, એની પરેશાનીમાં એનો સાથ દેવો જોઈએ. દીકરા, તને ખબર નથી કે દીકરીના મા બાપે પોતાની વાલી દીકરીને, પોતાના દિલના ટુકડાને અગ્નિદેવની સાક્ષીએ જિંદગીભર માટે તમને સોંપી દીધી છે. કેમ કે પત્ની માટે પતિ જ જીવનસાથી હોય છે અને પતિનું એ કર્તવ્ય હોય છે કે પત્નીના દરેક દુઃખ, દર્દ અને તકલીફોમાં જિંદગીભર સાથ આપે. આ જ પતિનું કર્તવ્ય હોય છે. પરંતુ એવું ક્યારે પણ ન કરવું જોઈએ કે પત્ની ઉપર કોઈ મુસીબત આવી હોય, દુઃખ આવ્યું હોય અથવા કોઈ બીમારી આવી હોય, કોઈ સંકટ આવ્યું હોય તો આવા કપરા સમયે પત્નીને ક્યારે પણ એકલી છોડી દેવી ન જોઈએ અથવા તેમના પિયરમાં પણ મોકલી દેવી ન જોઈએ. જે સમયે એને સાથ આપવો જોઈએ એવા સમયે સાથ આપવાના બદલે એને એકલી છોડી દેવી અથવા તેનું અપમાન કરવું એ બિલકુલ યોગ્ય નથી. આવું જે લોકો પોતાની પત્ની સાથે કરે છે એ લોકો જીવનભર દુઃખી રહે છે અને તેની પત્ની પણ તેને હંમેશા માટે છોડીને જતી રહે છે. ત્યારબાદ આવા પતિઓને જીવનભર દુઃખ, દર્દ અને યાતનાઓથી પીડાવવું પડતું હોય છે. એટલા માટે દીકરા, આ વાતનું ખાસ ધ્યાન રાખજે કે પત્નીના દુઃખો અને પરેશાનીમાં હંમેશા તેને સાથ આપજે. આવી રીતે સમાજમાં દરેક પતિઓએ પોતાનું કર્તવ્ય નિભાવવું જોઈએ. અને ચોથી મહત્વપૂર્ણ વાત એ છે કે પત્ની અને બાળકોનું સારી રીતે પાલન પોષણ કરવું. દીકરા, આ વાતને ખૂબ જ ધ્યાનથી સમજવાની કોશિશ કરજે કે ઈમાનદારીથી કમાયેલા પૈસાથી તારી પત્ની, તારા બાળકો અને તારા પરિવારનું ભરણ પોષણ કરજે. ભૂલથી પણ બેઈમાનીથી કમાયેલા ધનથી ખરીદેલું અન્ન કદી પત્ની અથવા બાળકોને ખવડાવવાની ક્યારેય પણ કોશિશ કરતો નહીં, કારણ કે આવા અનીતિથી કમાયેલા પૈસામાંથી ખરીદેલું અન્ન બાળકોને ખવડાવવાથી બાળકોની બુદ્ધિ ચોક્કસ ભ્રષ્ટ થાય છે. કદાચ સારી રીતે મહેનત કરીને ધન કમાઈને લાવીશ અને એનાથી તારી પત્ની અને બાળકોનું ભરણ પોષણ કરીશ તો તારા બાળકોની બુદ્ધિનો વિકાસ થશે અને સંસ્કારી બનશે અને તારી પત્ની પણ સારી રીતે તને પ્રેમ કરશે. અને કદાચ બેઈમાનીથી કમાયેલું ધન ઘરમાં આવશે અને એ ધનથી ખરીદેલી વસ્તુ તારા બાળકો અથવા તારી પત્ની વાપરશે તો પત્ની અને બાળકોની બુદ્ધિ નિશ્ચિત રૂપથી ખરાબ થવાની છે, એમાં કોઈ શંકા નથી. અને એનું પરિણામ એવું આવશે કે તારા ઘર પરિવારમાં હંમેશા લડાઈ ઝઘડા થતા રહેશે અને તારા ઉપર હંમેશા મુસીબત આવ્યા કરશે. એના લીધે તારી જિંદગી નરક જેવી બની જશે. તું એ નહીં જાણી શકે કે સુખ શાંતિની જિંદગી કેવી હોય. તો દીકરા, આજે મેં તને આ ચાર અમૂલ્ય વાતો જણાવી છે, એ વાતોનું હંમેશા ધ્યાન રાખજે અને આ વાતોને તારા જીવનમાં ઉતારીને જીવન જીવવાની કોશિશ કરજે. આ ચાર વાતોનું પાલન કરવાથી તારી જિંદગી હંમેશા શાંતિથી પસાર થઈ શકશે અને તારા ઘર પરિવારમાં ક્યારેય પણ લડાઈ ઝઘડા નહીં થાય. તારા બાળકો બુદ્ધિમાન અને સંસ્કારી થશે. અને આ ચાર વાતો જે મેં તને બતાવી છે એ મારા માટે અને તારી મા માટે પણ લાગુ પડે છે, કેમ કે સાસુ સસરા અને પતિનું આવું જ કર્તવ્ય હોય છે. એટલે આ વાતોનું વિશેષ રીતે ધ્યાન રાખવું જોઈએ. અને જે સાસુ સસરા અને પતિ આ ચાર વાતોને પોતાના જીવનમાં ઉતારીને ચાલે છે, એનું પાલન કરે છે, તો એને ક્યાંય સ્વર્ગ ગોતવા જવું પડતું નથી, પોતાનું ઘર જ સ્વર્ગ બની જાય છે. તો મિત્રો, આ હતી ચાર અમૂલ્ય વાતો જે રામભાઈએ પોતાના દીકરાને કરી હતી. તો મિત્રો, અમારી આ સ્ટોરી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ અવશ્ય લખજો અને વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.